દુખાય જબ્બર આહા.
હા.
આ મોમા.
આજ તને કિરણી માર્યો ને?
મોમા જબ્બર મારે.
લે હેડ, તું મારા આંગા દે હેડ, આજ કિરણીયાનો સૂત્રો કાઢી નાખો અહીં. બુడ్ડા, હું માઈક આંગળીના પટામાં પડી રહ્યો, ઉઠ.
મોમા, હું નહીં આવી.
હા, લે હેડ હેડ, તારો મોમો અંગા તને બુડા, હું ગભરાય, ઊભો થઈ જાવ આમ.
પણ મોમા, તમે એકલા જઈ આવો.
ના ના, હેડ હેડ બુડા હેડ, તું ભોણો કનો હી.
પણ મોમા, મોય ચક્કર આવશે ને તમે.
ના આવી ના, તારો મોમો ને બુડા, તારા ગભરાવાનું ચો હવે? આજ કિરણિયાને ખબર પડી જાય કે બધા મળ્યા ભોળાના મોંમાંથી બધા નેચા. લે હેડ.
મોમા, આ હું નહીં આવતો મોમા, મને દુખાય.
ભોળા, તમ નહીં આવતો?
મોમા, તમે જે મને દુખાય નહીં અડાતું.
અરે તું શાંતિથી હું આ કિરણિયાનો સૂત્રો કાઢી નાખું.
મોમા, છોકરો કાઢી નાખજો.
એ હા, હેડ.
એ ઊંચા શોખ ઠાકોરોના ખર્ચા. હે ભાઈ રે, ઘોડીનો છે શોખ.
બસ મીરા, જોજો રે, કિરણી તો જો. આ એના ખબર પડી જઈ છે કે આજ મોમો આપવાના હે. તો જો લે બુડા, બીવન ઘરમાં હંતાઈ ગયું ખું. હવે હું શું કરું હવે? કિરણીઓ ઘરમાં છે ચોક મારી બીકમાં હંતાઈ ગયો છે. હવે મારા તાને હવે ફરીથી ઘોડી ઘોડી પર બેસીને હવે કિરણીયાને હોગો જ જવું પડશે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદા કિરણીઓ જશે તો. આ ધોણાનો બદલો તો હું લીધા કાન છોડું નહીં ને મોમાની આબરૂ જાય આ તો.
એ કિરણ.
બોલા જમકુ.
મારા ભૂખ લાગી છે પેટમાં.
ભૂખ લાગી હે?
ઓહો.
તે દાડ હોજી તો શું ખવડાય તને? અને આજ તો છેલ્લા હાઈવે ઉપર આયા હે આપણે. હાઈવે આવી ગયો. હાઈવે આયે, હવે કોઈ ભાડું નહીં અને હોટલો તો મોટી મોટી હોટલો એ હોય કન.
આ દેખાય હોય તો માગ ના કોક હોય તો હાલે તો.
આ બનારસ શેરડીનો રસ લખ્યો હોય, જ્યુસ ને બધું મળે હ.
મારે હવે નહીં હેડે ને.
સેન્ટર. ના, તું જોઈ કે હું જઉં માગવા?
હું જતા આવું.
આ બતાય તઈ જીયાડે ને ના હોય તો. લે, જમકુ, તારા માટે તો ગમે તે કરીએ અમે. લે જમકુ, તું ચિંતા ના કરે, તારા માટે હું ના જોડી.
પણ આશે કે નહીં આલો તો હું ખબર.
તું બે ના બે.
ઓળખે તો નહીં હોય કોઈ.
ભાઈ, શેરડી આલો ને. શેરડી રસ આલો ને.
પૈસા પૈસા.
પૈસા તો પૈસા નહીં, કાલ આલી જાય હું.
પેલા લાવો. બધા લે.
અલે
બધા.
હા, હા, તો બોલી.
જમકુને ખબર નહીં મારા પપ્પા પૈસા વાળા નહીં.
પૈસા વાળા.
અલે કાલ અલે મારા પપ્પાને કહે ને, મારા પપ્પાને કહે કાલ તને આલી જશી.
પેલા પૈસા લાવો.
શૂન્ય ઉભો રે, મને વાત કરવા દે. શૂન્ય ઉભો રે જમકુ, તું બે, તું લે ઊભી થઈ.
હા, લોકો ભાઈ.
કશું ના મળે પૈસા વગર કોણ આપે?
આમ આ મહાદેવની સોગન બુલેટ વાળા તમે ના હાલો તો
અલે આ તને બે હાથ જોડું મારા ભાઈ,
તોય ના મળે.
તમાર પગ ચાટીને હું ધોઈ નાખું.
ખાલી યાર અમાર બહુ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ હે.
ના ના, નહીં ધોવા,
વાભર મારી વાત,
હાલે તો બાપા હાથ છોડ તમારા આગળ.
એ હાથના ત્રીજું માથું તમે તમારી ગાય મને હાલ દો, તમે ખાલી થોડું
કશું ના મળે.
તું કહેતો હોય ને તો તારા પજે પડીએ.
ના યાર, હું યાર નોકરી કરું, તમારે જેવો જ છું હું એક ભિખારી છું.
પણ પગ તમારા પગ નહીં દેખાતા, પણ હું પગે પડું બસ.
અરે કિરણ મારી રહે નહીં ખાવ.
ભાભી
અરે મારા ભાઈ હમજ નહીં યાર.
નહીં થાય એવું યાર.
અરે મારા માટે તું કેમ આટલું બધું કષ્ટ વેઠી હતી?
ના મળે કશું યાર, જાને યાર.
જમકુ કોણ ખબર નહીં, મારા પપ્પા પૈસા વાળા નહીં.
એ આ બધા નેકળો ને યાર તમે.
રવા દે ને.
શૂન્ય હેડ લે,
તમારો ભગવાન ને હારું કરે,
હા, ભલા હારું ના કરતા તમે હોય, નેકળજો પેલા.
હેડ શૂન્ય હેડ, હેડો
મેં કરીએ મને પોલીસ બહુ બીક લાગે કિરણ.
હાલતા નહીં
લે, પોલીસ ના આવે હેડ.
એ તો તું ચિંતા ના કરે.
અને મને કિરણ ભૂખ લાગી હતી એટલે આ તો કીધું ને કાકા હું તો કોઈ થોડી નથી.
આલ્યું નહીં ને એને ના આલ્યું ચમ
મારા પપ્પા આવશે ને પૈસા લઈને એના જોડી જાય કો લે આમ પૈસા એના ઊંધા ઉપર મારે, તું ચિંતા ના કરે.
500 આલું 500
કિરણ હું કહું આપણે ઘેર જતો રહ્યો હોય તો તને
પણ ઘેર પોલીસ આવી છે આપડા.
માથે હરિયા ગણવા પર હે.
આજ બીજો દિવસ આપણો, તને ખબર હે ને? કાલ તો શૂન્ય ગમે તે કરીને આપણને ખવડાય તું.
પણ મારે ભેંસાનો અને પછી શું થશે બધું, મને તો એની ચિંતા વધારે થાય.
તું ભેંસોની ચિંતા ના કરે. હવે આજની રાત રહીએ અને કાલ વિચારીએ કે ઘેર જવું કે ના જવું, બરાબર?
મારે તો પગે દુખ.
લે પેલી સાઈડ જવાનું હજી તો પેલી હોટલ લખી જનપદ લખી નીકળ કોકના જોડી માગીએ.
જનપત લખ્યું લાગે.
હેડે બાજુ જઈએ, હેડ જનપદ બાજુ.
પણ પોલીસ ના હોય ને લોચો પડી જશે.
પોલીસ નહીં એ બાજુ હેડ ને, અત્યારે રોડ ક્રોસ કરીને જતા રહીએ ફટોફટ.
તમે ભાભી
લે હેડ. દોડ જમકુ દોડ, જલ્દી દોડ જમકુ.
લે જમકુ માટે ઉભો ઠેલામાં જોવા દે, પેલે ઓર્ડર ભરે તો મેલ્યો કે નહીં મેલ્યો? હું તો પનીરનું શાક લીધું હોય ને તંદુરી બધું ખાટું લીધું, પીઝા બીજા લાગત છે, બધું કમ્પ્લીટ પેક કરી મેલ્યું હોય. નકર જમકુ રહ્યા છે કે 3 મહિને આયા પણ મારા માટે શું લાયા? હવે જવા દે મને. અરે
અલે અલે વિકા તું કોઈ નહીં, લે પાણી ભરવા તો બાઈક બગડ્યું મારે એટલે તો પાણી ભરાવ.
કેવું કર તું નતો જોતો તે યાર યાર
અલે વિકલો હતો તો
જો વિકલો. હા જતો રહ્યો જતો રહ્યો.
હા સુનિલભાઈ કેટલા આવ્યો
કિરણ તો જતો રહ્યો, આવ્યો જ નહીં.
તમે ના હોય તો જોવો ને એટલે
ઓમ જો. હા હું એ ના હોય ભાભી થોડું ખાવાનું લેતા આવું,
લેતા કોક ના હોય તો મને તો ભૂખ લાગી, પેટમાં લાઈ લાઈ વાળી ગઈ.
હું કોક લઈને આવું ભાભી.
આ તે જો કોક કરો જલ્દી તમારા ભાઈ આવે.
હું દોડમ દોડ જાઉં.
તો બાપા જોની જગ્યા હે, તો બીકે લાગો.
ઓય, ભાભીને કમર બમર જબરી હે લ્યા. ઓહો.
તો કેટલો રહ્યો પેલો એ છે કે ત્યાં ને એક તો મને બીકે લાગો.
ઓ ભાભી, તમાર કમર બમર તો જબરી યાર.
એ ભાઈ, હું કરો? બોલો ફોન રાખો કે.
ના ના, મને યાર ગમો તમે.
હા, શરમ નહીં આવતી તમે છો તો હાથ લગાવો.
ના ના, શરમ નહીં આવતી, શું કહું?
એ કિરણ!
કોણ કિરણ બિરણ ના આવે કોઈ.
મારો હાથ તો આટલો બાજુ કહું, મને હાથ નહીં.
મને તમે ગમો.
તે ગમતી હોય તો હું કરું?
હા, તમે ગમો તમે ગમો.
આ શું કરું? હાથ ના પકડો. કિરણ, મને આર્યો હાથ પકડો હો.
વિકલો વિકલો આવી ગયો. કોણ હાથ પકડે?
ચોકન.
આયો.
ઓહો!
જમકુનો હાથ પકડો.
ભાભી
જમકુનો હાથ પકડો.
આર્યો મારો હાથ પકડતો તો.
અલે એ શું નાસ્તો કરતો તું લે?
કિરણ, આપણે
આના પકડા. બાકી રહી ભાભી, તમે રહેવા દો, સાઈડમાં રહો.
કિરણ, હું કહું ઝઘડો નહીં કરવો.
ભાભી ભાભી નહીં કરતો ઝઘડો.
સાઈડ બોલું જમકુ.
હેઠે ઝઘડો નહીં કરવો આપણે, હેઠે હોતી.
પણ ભાભી તમારા કમરમાં હાથ ના પકડા.
અલે હું પેલો વિકલો આવી ગયો તો.
ચોકન દીકરો આવ્યો.
પેલી સાઈડ વિકલો હા.
આ તો પાછળ ક્યાં કેવું તો હતા.
અલે હવે તું એટલે જલ્દી ફટોફટ યાર.
વિકો તો
તે પોલીસની ગાડી જાય.
પોલીસની ગાડી છે પાછળ. વાય વાય હંતાઈ જા, હંતાઈ જા.
ભાભી,
પણ કિરણ,
જો પેલી પોલીસની ગાડી જાય, બંધ થા, પેલી ગાડી જાય.
ભાભી ઓવા લાલ બત્તી હે.
ઓહો,
હા હા, પોલીસે પાછળ પડી હે બાપ.
આ જો ભાભી, જય જય
જય જય જય જય જય જય જય.
લે જો હોતી રે કરી કિરણ. લે હોય.
ના લે, એટલે જવા દે, ગાડી જવા દે પોલીસની.
લેવા કોક
બીક લાગે મન તો.
લે હેડ કરી હોતી તો કાગળ તો પડી હેડ હોતી.
આ લેટ વધી હેડ, ગાડી થઈ.
આ ઘડો પડે નહીં, આ ઘડો
ઘરો નહીં પડતો.
લેટ ઉભો થા, ઉભી થા, ઉભી થા, ઉભી થા.
લે હેડ.
સુન્યા ઉભો થા.
લે મને ને
હેડ તું આગળ હેડ પેલી.
મને થાક લાગ્યો, થાક લાગ્યો હું બાપ.
બોલા, આવા સમયમાં કોઈ ખાવાનું હાલે આપણે? અને આપણા જોડે પૈસા હતા ને તે લોકો ચેવા હાલતા.
માર તો પેલી પોલીસની ગાડી નીકળી ને માર તો પેટમાં ફરફર ફરફર થવા માંડે.
હું તો 50 ચેવા ને 100 ચેવા હું જોતો ને બોલ જમકુ.
કિરણ, હું કહું મારે હવે નહીં હેડ.
ના આલી ભાભી,
એ તો હવે એ હવે હરામી હતો ને, હું તો પૂછે મરી જાય. કિરણ, હું કહું હવે નહીં ને તોય જવું ને આપણો આજની રાત વાયકન રોકાઈ છીએ. હું
ઓ આજની રાત ચોકન રોકાવાનું. વિકલો પાહો આવ્યો હ. હું મને ભીટકોણે હઈ રહ્યો. એટલે હવે તો ઘેર તો જવું જ પડશે જમકુ આપણે.
એ તો સારું કર્યું.
તે મેં ના પાડી હતી, તું ઉતાવળ કરતો તો કે ઘેર આવીએ ઘેર આવીએ.
મારું તો અભડતો જ નહીં.
એ મને કે તું હોય ચમ, તો મેં કીધું કે મારા બાઈક બગડ્યું હ. એટલે હવે જો આજ તો રાતે ચોક રોકાવું પડશે અને કાલ ઘેર જવું પડશે.
એ હવે હું કરીશું?
કાલ સવારે ઘેર જઈએ.
અને પેલો આવી ગયો તો ચિયો.
હવે આજની રાત કિરણ વાળો કે મને તો ઊભો નહીં રહેવા તો હું તો બેઠી.
અને ભાભી ગભરાઈ ગયો હ, પેલો કોઈ ભયા હતો ને.
હા
મને તો બાપ પીછે લાગતી.
એ આપણે બે જ રાખી રાત હોય.
સુન્યા, તારે એવી વાતો નહીં કરવાની જમકુ. તું ચિંતા ના કરે. કાલ સવારે વહેલા હું જઈશ અને તારો ચાલ આવે ગમે તેથી કોકના ઘેર માગવા જઈએ.
ભાભી આ ફૂલ લ્યો અને હુંગો, ભૂખ
હું ચાલ આય મને તો.
તારા ફૂલ ના હાલવાનું હોય લે.
મટી જા.
હું લે જમકુ.
હું નથી આવતી તો એ તો ચોરાઈને મને લઈને આવી.
એવું અલ્યા જમકુ, આ બાજુ મારા વાળા આપણે ત્રણ જણા હતા, તને ખબર હે નહીં ને?
આ મેં થોડો મારે તો.
તલવાર મી ગાલી, મને ખબર હે.
તમારા શકલ ને નમી ગયા હતા ભાભી, તમે પેલા હમો મળે તો.
એ મેં ના પાડી તું કે એવું સુનિલભાઈ ના કરશો, ના કરશો ના.
પણ તું હું લે અમે આવી કરવા ચોથનું વળત તોડાવા તારું, તને એટલી નથી ખબર પડતી?
હમ.
આઈ જઈ તું ના આવ્યો તો તારા જખમ પડવાના, અમે સુનન બે ગમે તે રખડી ખોત.
બાપ કેવું થવાનું
એના તો સમાચારે મળ્યા નહીં, નવું થયું છે.
એ તો ઘેર જઈએ તારે ખબર પડશે.
કેવું થવાનું છે ને કેવું થાય છે?
હું તો કહું રાતના હવે 10 કે 11 વાગ્યા છે, મારે તો ફોને નહીં કે ઘડિયાળે નહીં.
મને તો મારે ભેંસોની ચિંતા વધારે થાય છે કે પોણી પીતી છે કે નહીં પીતી છે, મારા વખત તો પોણી પીતી નહીં.
તને ભેંસો નહીં પડી કે મારી પડી તને કે જે પેલા?
હા, કે હું પ્રેમ કરું એનો મતલબ એ નહીં કે તું એમ કોણ, પણ મારે ભેંસોને જોવું પડે કે.
હવે પ્રેમ ભેંસો કરી કે મને કરી તું?
હા ના.
તો ભાઈ ભેંસો ભેંસો શું કરી, મારા અંગાત નહીં તું? ભેંસો તો કાલ ઉઠી નવી લાવીશું, તને ખબર તો કે મારો બાપુ પૈસા વાળો હ, આમ લાખ કે તો 2 લાખ હાલે એવો હ, એટલે તું ચિંતા ના કરે ભેંસોની તો.
ઓહો, ઈ વન ખબર તો નહીં પડી હોય ને?
ના પર મારા બાપાને તો ખબર પડતી છે.
હજુ પણ ના ખાવ પણ ના ખાવ, તો હોય ઊભી ને ઊભી હરકાઈ બારસી. એ તો બહુ પેલા પાવર વાળા.
અલે એ તો વાંધો નહીં, બાપા તો હું વાત કરી લઈએ.
એમ તો નહીં બાપુ, દયાળુ હોય રે. એ મચ્છર મારતા વિચાર કરે હોય એવા હે એમ તો.
એ સુના, હું કહું જમકુ, જમકુ, ટાઈમ બહુ થઈ ગયો હવે, અને હવે ઊંઘવાનું કરીએ આપણે.
એક મચ્છરે ને મારી એક તમા બા પપ્પા મારા.
શૂન્ય, તું આ સાઈડ આવીને હુઈ જા હેડ, આ સાઈડ આવીને હુઈ જા હેડ.
હા,
અને હું ઊંઘવા જમકુ,
કોઈ આવશે જ નહીં બાપ ગાડી બાડી હોય.
ભૂસા પેટે ઊંઘવું પડશે અને પેટમાં તો એવું દુખે ને. બોલ, પોણી ભરવા જોઈએ ને તે પોણી ભરવા ના રહી, હું પાછો દોડી પાછો આવી ગયો.
પણ એ શીખર ચોહે કાર મૂકવા આવ્યો તે મારો હાથ પકડ.
લે જમકુ, ઊંઘી જજે હવે, કોઈ તાવ બહુ કરવો નહીં આપણે. ચાર ના એક તો ખાધી નહીં, પેટમાં દુખાય, ઊંઘી જઈએ
પેટ ઉપર હાથ મેકીને ઊંઘી જાઉં.
અને એક તો પેલો પાછો ઘેર આવ્યો, મને તો એની ચિંતા થાય.
એટલે
હા, પેટ ઉપર હાથ મેકીને ઊંઘી જાઉં ભાભી,
જમકુ
એ કિરણ મને ભારે જ નથી એને.
એને નહીં ભારી, મને ભારે હોય. તું ચિંતા ના કર, તું ઊંઘવાન કર ને.
મને તો ઊંઘે નહીં આવતી.
ઊંઘી જાઓ ભાભી.
એ નામ હોભરીને જ મને તો ઊંઘ નહીં આવતી.
હુઈ જા, તું હુઈ જજે, હુઈ જા, બસ હુઈ જા. બોલ બોલ કરે ને તો લોચા પડશે. હુઈ જા શૂન્ય, હુઈ જા.